પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલું ઇકો મશીન છેલ્લા ઘણા દિવસોથી બંધ થઈ ગયું છે, જેથી દર્દીઓને ઇકો ટેસ્ટ કરાવવા માટે ખાનગીમાં જવાની જરૂર પડી રહી છે. આથી આ બાબતે સામાજિક આગેવાને રજૂઆત કરી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વિવિધ વિભાગોમાં દિવસ દરમિયાન અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. હોસ્પિટલમાં આવેલ ઇકો મશીનમાં કોઈ ટેકનિકલ ફોલ્ટ આવતા છેલ્લા ઘણા દિવસોથી ઇકો મશીન બંધ થઈ ગયું છે. હોસ્પિટલમાં આવેલ ઇકો મશીન બંધ થઈ જતા દર્દીઓને ફરજિયાત આ ટેસ્ટ માટે ખાનગીમાં જવાની ફરજ પડી રહી છે. ત્યારે આ ઇકો મશીન તાત્કાલિક શરૂ કરવા સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા રજૂઆત કરાઈ છે.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં હાલમાં મેડિકલ કોલેજ થવાથી જે ટેકનોલોજીની વસ્તુ પણ આવેલી હોય, મિશીનરી બધી આવેલી હોય, ઇકો અહીંયા થતું હોય, પણ જે ઇકો માટેની જે એનું ચાર્જર હોય એ અમુક મહિના પહેલાં ગુમ થઈ ગયું હતું. તો એની જગ્યાએ જે ડૉક્ટરશ્રી જે ઇકો કરે છે એની પોતાનું ચાર્જર આપી ચાલુ કરાવેલ હતું. પણ આજે એ ચાર્જર એ બળી ગયું છે અને ઇકો મશીન બંધ છે. તો તાત્કાલિક તંત્રને કહેવામાં આવે કે આનું ઓરિજિનલ ચાર્જર લાવી અને તાત્કાલિક ઇકો મશીન ચાલુ કરે તો ગરીબ દર્દીઓનો લાભ થાય.
હોસ્પિટલમાં થોડા સમય પૂર્વે પણ ઇકો મશીનનું ચાર્જર ચોરાઈ જતા મશીન અનેક દિવસો સુધી બંધ રહ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.